અમરેલીના રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારના વાલીઓ, શું બાળકોને ખાનગી સ્કૂલના વાહનોમાં અભ્યાસ માટે મોકલો છો તો ચેતજો. આ વીડિયો જોઈને તેમણે પણ 100 બાર વિચારશો. રાજુલા ખાનગી સ્કૂલના વાહન સંચાલકો સરકારના નિયમોને ઘોળીને પી જતા હોય તેવું લાગી રહ્યું છે. સ્કૂલ બસમાં વિદ્યાર્થીઓને ઠસી ઠસીને બેસાડવામાં આવતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. જો આ સ્કૂલ બસમાં કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ, એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. આવી રીતે સ્કૂલ બસમાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે, ત્યારે જાગૃત નાગરિક દ્વારા વીડિયો ઉતારી ડ્રાઈવરે પૂછવામાં આવ્યું કે કેપેસિટીથી વધારે બાળકો બસમાં કેમ બેસાડવામાં આવ્યા છે, ત્યારે ડ્રાઈવર દ્વારા કહેવામાં આવ્યું કે બે પાળીના બાળકો એક બસમાં બેસાડેલા છે. શું આવી રીતે જ સ્કૂલ બસમાં વિદ્યાર્થીઓ બેસતા રહેશે કે પછી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાશે, તે એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે સ્કૂલ વાહનો સરકારના નિયમ મુજબ ચાલે છે કે નહીં તેની ખરાઈ કરવી વાલીઓ માટે જરૂરી બની ગયું છે. ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.